હેલો મિત્રો, આજના વિડીયોમાં દરેકનું સ્વાગત છે. આગળ ચર્ચા કરીએ એ પહેલાં ડિસ્ક્લેમર બરાબર જોઈ લેવું. અ, સોમવારે બજાર ખુલવાની તૈયારી છે ત્યારે લગભગ અ, અમેરિકન માર્કેટ્સ પ્લસ છે. ગિફ્ટ નિફ્ટી અ, લગભગ સાઠ સિત્તેર પોઈન્ટ માઇનસની ફેરફાર હતો, વચ્ચે ત્રીસ પોઈન્ટ હતો, પછી સાઠ પોઈન્ટ થયું. એટલે કેવું ખુલશે એ એ થોડો પ્રશ્ન રહેશે, પણ કદાચ થોડું ઘણું નેગેટિવ ખુલે એવું બની શકે. બાકી અ, યુરોપિયન ને ફોરેન માર્કેટ પ્રમાણમાં સારા છે, એટલે પછીથી કદાચ રિકવર પણ થઈ શકે છે. પણ બજારની ઘણી ચર્ચા આપણે આગલા બંને વિડીયોમાં કરી છે. પછી જે કંઈ ઇવેન્ટ્સ આવશે એ પ્રમાણે એની વાતચીત કરીશું અને ત્યાર પછીથી એક આઈપીઓ નવો જે ઓપન થાય છે ટાટા કેપિટલ, એનો પણ video આવી જશે ટૂંક સમયમાં. અ, થોડો ઘણો સ્ટડી કરીને જે કંઈ એના તથ્યો છે એ આપણે સામે રાખીશું. બાકી ટાટાનું નામ હોય એટલે દરેકને ઈચ્છા તો હોય જ કે બને ત્યાં સુધી પ્લે કરવો, ભલે આપણે કોઈ વિડીયોમાં ભલામણ નથી કરતા, પણ તેમ છતાં થોડું ઘણું એનાલિસિસ અને વ્યૂ પોઈન્ટ આપણો રાખવાનો પ્રયત્ન કરીશું. અ, આજે જે આપણે વાત કરવાની છે એ એક સાવ અલગ કંપનીની અને અચાનક જ અ, નતા કહેતા આપણે ઘણી વખત અ, દિવાળીનું કામ કરતા હોય અને કંઈક વસ્તુઓ નીકળી આવે ઘરની સફાઈ કરતી વખતે કે કંઈ વસ્તુઓ ગોઠવતી વખતે, અ, એવી જ રીતે અલગ અલગ કંપનીઓના જે સ્ટડી ચાલતા હતા એમાં ખાસ કરીને એક કંપની ગોતતો હતો, આલ્ફા લાવાલ કરીને હીટ એક્સચેન્જરની કંપની છે. જૂની કંપની લિસ્ટેડ હતી પહેલાં, અ, અત્યારે ટ્રેડિંગ નથી થતું. એ ગોતતો હતો ત્યારે અચાનક એક આ કંપની મળી આવી છે અને ઘણી જૂની કંપની છે અને ઇન્ટરેસ્ટિંગ થોડી ઘણી લાગી છે. ભલે અ, ઘણી સાવચેતી પણ જરૂરી છે, પણ છતાં બી કેટલાક ઇન્ટરેસ્ટિંગ વસ્તુઓ લાગી છે એટલે તમારી સામે મૂકીએ છીએ. અને એ કંપની જે છે એનું નામ છે આલ્ફ્રેડ હલ હર્બર્ટ. ડિસ્ક્રિપ્શનમાં એનું સ્પેલિંગને બરાબર લખી નાખશું. ફરીથી એક વખત કહી દઉં, આલ્ફ્રેડથી મળી જશે. કંપની જે છે મેઇનલી ફાઇનાન્સ અને પ્રોડક્શન બે બિઝનેસ ધરાવતી કંપની છે. એક કંપની હોલ્ડિંગ કંપની પણ છે, કારણ કે આમ આ જીપી ગોયંકા ગ્રુપ જે છે એની કંપની છે. પણ જીપી ગોયંકા ગ્રુપ એટલું બધું અ, તમને ખાલી નામથી નહીં ખબર પડે. આરપીજી ગ્રુપ તો આપણને ખબર છે, અ, ગોયંકા ગ્રુપ, આરપી ગોયંકા ગ્રુપ. પણ જીપી ગોયંકા ગ્રુપ આખું એક અલગ ગ્રુપ છે અને એની કેટલીક બીજી કંપનીઓ છે. એનું તમને જરા કહું તો એ સ્ટાર પેપર છે, આંધ્ર પેપર છે, નેશનલ ઇન્ડિયા કરીને એક કન્સ્ટ્રક્શન કંપની છે. આ બધી એ કંપનીઓ જે છે જીપી ગોયંકા ગ્રુપની છે. અ, કોઈ પણ કંપની બહુ સારો ટ્રેક રેકોર્ડ નથી ધરાવતી, અ, ખરાબ પણ નથી, ઠીક ઠીક ટ્રેક રેકોર્ડ ધરાવે છે. પણ આલ્ફ્રેડ હર્બર્ટનું ડિસ્કશન કરવાનું કારણ એ છે કે છેલ્લા બે કે ત્રણ મહિનાથી સતત આ સ્ટોકની અંદર કરંટ જોવા મળી રહ્યો છે. લગભગ બે હજારની આજુબાજુ ટ્રેડ કરતો હતો, બહુ લાંબા સમય સુધી બે હજારની આજુબાજુ ટ્રેડ કરતો રહ્યો અને પછીથી છેલ્લા બે ત્રણ મહિનામાં જે અપ આવ્યું છે, અત્યારે એકત્રીસો ઉપર ટ્રેડ કરે છે અને કંઈક આડત્રીસો કે ઓગણત્રીસો સુધીનો હાઈ બનાવેલો છે. અને આનું કારણ જે છે એ ખાસ કંપનીના ફાઇનાન્શિયલ્સમાં રાતોરાત ખૂબ સારા ફેરફાર આવી ગયા છે. આમ જોવા જઈએ તો કંઈક બસો ત્રણસો કરોડની માર્કેટ કેપવાળી કંપની, નાની એવી કંપની છે અને મેં કહ્યું એ પ્રમાણે બિઝનેસ બે વસ્તુ છે, એક હોલ્ડિંગ કંપની છે અને સાથે સાથે પ્લાસ્ટિક માટેની કે રબર જે બને ને એ રબર માટેની મશીનરી બનાવે છે, રબરના ટાયર માટેની, રબર કટિંગ માટેના અને બીજા પણ કેટલાક પ્રકારના મશીનરી બનાવતો કંપનીનો બિઝનેસ છે. સાઉથ બેઝ કંપની છે, સાઉથમાં હેડક્વાર્ટર છે. આમ કલકત્તા ગોયંકા ગ્રુપ છે એટલે કલકત્તા ગણી શકાય, પણ પ્લાન્ટ એમનો એ સાઈડમાં છે. અને આમ જોવા જઈએ તો બહુ નાની એવી રેવન્યુથી કંપની કામ કરતી હતી, જે છેલ્લા કેટલાક ક્વાર્ટરના જુઓ તો સાઠ લાખ, સિત્તેર લાખ, સિત્તોતેર લાખ આવી બધી રેવન્યુ જનરેટ થતી હતી અને પ્રોફિટેબિલિટી પણ એટલી નહોતી. અચાનક છેલ્લા ક્વાર્ટરમાં કંપની જે છે એણે કંઈક છ કરોડ કે સાડા પાંચ કરોડથી ઉપરની રેવન્યુ જનરેટ કરી છે અને ખૂબ સારો પ્રોફિટ પણ જનરેટ કર્યો છે. એટલે રેવન્યુમાં લગભગ સત્તરસો અઢારસો ટકા જેવો ગ્રોથ અને પ્રોફિટમાં પણ સિગ્નિફિકન્ટ ગ્રોથ જોવા મળ્યો છે. અને એનું કારણ જે છે એ આ જ છે કે એને કારણે જ આ છેલ્લા બે ત્રણ મહિનાથી કંપની જે છે ખૂબ લાઇમલાઇટમાં છે. એટલે આ એક ઇન્ટરેસ્ટિંગ કંપની લાગે છે. ઇક્વિટીના પ્રમાણમાં રિઝર્વ ઘણું સારું છે, પણ કંપનીનો બિઝનેસ જે છે ને એ હજી ડિટેલમાં સ્ટડી નથી મળતો, કારણ કે બહુ છેલ્લે ધ્યાનમાં આવ્યું અને લગભગ રજાઓ રવિવાર પૂરો થવા આવ્યો પછી ધ્યાનમાં આવ્યું, નહીંતર શનિ રવિમાં ખ્યાલ આવી ગયો હોય તો આપણે છેલ્લા કંપનીના જે કંઈ ફાઇનાન્શિયલ રિઝલ્ટ હોય, ઓડિટેડ કોન કોલ કે આ તે હોય તો કંઈક એમાંથી ગોતી શકીએ. પણ ઇન્ટરેસ્ટિંગ છે એટલે વોચ લિસ્ટમાં રાખવાની છે. કોઈ પણ પ્રકારની પોઝિશન માટેની ઈચ્છા અત્યારે નથી થતી, કારણ કે છેલ્લે બે ત્રણ મહિનામાં આટલો વધ્યો હોય અને ગ્રુપમાં એટલું કન્વિક્શન નથી, ભલે એવું કોઈ ખરાબ કે રેડ ફ્લેગ પણ નથી કોઈ ગ્રુપમાં, પણ છતાં આપણને આરપીજી ગ્રુપ સાથેની વાત કરીએ તો એ પ્રમાણે આપણને સ્ટાર પેપર છે કે આંધ્રા સિમેન્ટ કે આ બધામાં એવા બધા તોડફોડ રિટર્ન કે નથી મળ્યા બીજી બધી કંપનીઓમાં પણ જોવા જઈએ તો. એટલે હજી સાવચેતીથી થોડું આગળ વધવા જેવું લાગે છે, પણ ઇન્ટરેસ્ટિંગ કંપની તો છે જ, કારણ કે ફાઇનાન્શિયલ્સ ઘણા ઇમ્પ્રૂવ થયા છે અને એનું રીઝન ગોતી અને પછી જોવું જોઈએ. એક ક્વાર્ટરનું રિઝલ્ટ જે છે એ પણ ચકાસવું જોઈએ. બાકી અત્યારે જે જૂના રિઝલ્ટ છે એ બી કોઈ ખરાબ નહોતા, એવું કોઈ નેગેટિવ કંપની મોટા લોસ કરતી હોય કે મોટું દેવું એવું ક્યારેય નહોતું અને પ્રમાણમાં ફાઇનાન્શિયલ્સ પહેલેથી પણ સારા જ હતા. પ્રમોટર હોલ્ડિંગની વાત કરીએ તો એ પણ સારું છે, પ્રમાણમાં તોતેર ટકાની આજુબાજુ છે. ઇન્સ્ટિટ્યુશન્સનું થોડું ઘણું હોલ્ડિંગ છે અને પબ્લિકનું હોલ્ડિંગ છે. પબ્લિકના હોલ્ડિંગમાં પણ પાછું ઇન્ડિવિડ્યુઅલ હોલ્ડિંગ છે, એટલે આ પણ સારી વસ્તુ કહી શકાય. જો કે કંપનીની બીજી જે નેશનલ ઇન્ડિયા કરીને વાત કરી, કન્સ્ટ્રક્શન કંપની છે, સોળસો સત્તરસોની આજુબાજુમાં ભાવ છે, તો એના પણ ફાઇનાન્શિયલ્સમાં જોવા જઈએ તો પ્રમોટર હોલ્ડિંગ સારું એવું છે, એટલે આમ સાઉન્ડ ગણી શકાય કંપની. પણ છતાં છેલ્લે છેલ્લે જે કંપનીમાં અચાનક આટલા ઘણો ઉછાળો આવ્યો હોય, ખાસ કરીને પ્રોફિટમાં ને આ બધામાં, એને કારણે ભાવમાં ફેરફાર આવ્યો હોય, એટલે થોડી સાવચેતી જરૂરી છે. પણ તેમ છતાં આપણે કોઈ રેકમેન્ડેશન નથી કરતા લેવાની કે વેચવાની, પણ આ એક બહુ ઇન્ટરેસ્ટિંગ કંપની ધ્યાનમાં આવી છે એટલે તમારી સાથે શેર કરું છું. પણ એટલું ખાસ ધ્યાનમાં રાખજો કે અત્યારે એનો સ્ટડી ચાલુ છે અને સ્ટડી માટે જ ફક્ત વિચાર કર્યો છે, કારણ કે ભલે કદાચ કમાવામાંથી રહી જઈએ, બહુ હાઈફાઈ કે તોડફોડ રિટર્ન બજારમાંથી મળે નહીં તો કંઈ નહીં, પણ કોઈ કંપનીમાં આપણે ટ્રેપ થઈ જઈએ, ફસાઈ જઈએ કે એવું ન બને એનું ધ્યાન રાખવું જરૂરી છે. કારણ કે અમુક હદથી ભાવ ક્યારેક ઘટી જાય પછી એમાં શું વ્યૂ લેવો એ બહુ અઘરું થઈ પડે છે. સ્ટોપ લોસ રાખીને કામ કરતા હોય તો ઠીક છે, પણ આ કેશની કંપની છે અને ચાર્ટ ઉપરથી બી કોઈ પેટર્ન નથી દેખાતી, પણ અત્યારે કરંટમાં છે વોલ્યુમથી માંડી બધામાં, એટલે ઇન્ટરેસ્ટિંગ કંપની ચોક્કસ છે. કદાચ કોઈ ટ્રેડર્સ મિત્ર હોય તો એ ટ્રેડિંગના પર્પઝથી સ્ટડી કરી શકે છે. બાકી ઇન્વેસ્ટમેન્ટ માટે હજી એક ક્વાર્ટરનું રિઝલ્ટ જોવું જોઈએ અને બહુ માઇન્યુટ એવી પોઝિશન કે આપણો ઇન્ટરેસ્ટ ટકી રહે કંપનીનો ભાવ જોવામાં, એટલી પોઝિશનથી એને સ્ટડી કરવા માટેનો વિચાર કર્યો છે. બીજી એક કંપનીની વાત કરી લઈએ, અમલ લિમિટેડ કરીને. તો એ મારા મિત્ર જે ખાસ ફર્નિચરનું કામ કરે છે, લગભગ એમનો પ્રશ્ન છે અથવા બીજા કોઈ મિત્રનો હશે, અમલ માટેને જણાવો. તો અમલ માટેનો આપણે એક video ઓલરેડી બનાવ્યો છે. અતુલ અને અમલ લિમિટેડ કેમિકલ કંપની છે, સલ્ફ્યુરિક એસિડ અને એના ડેરિવેટિવ્સ બનાવે છે. કોમોડિટી પ્રકારની કંપની છે એટલે એટલો બધો પ્રોફિટ માર્જિન ખરેખર ન હોય, પણ આ કંપની અતુલ કરતાં પણ સારો પ્રોફિટ માર્જિન અને સારા રિટર્ન રેશિયો ધરાવે છે. ઇવન ગયા ક્વાર્ટરનું પણ રિઝલ્ટ સારું આવ્યું છે, એટલે સારી કંપની ગણી શકાય છે. બાકી એ વિડીયોમાં ઘણી ડિટેલથી વાત કરી છે અને એ ફર્નિચરવાળા જે મિત્ર છે એમણે કહ્યું કે દિવાળીનું કામ છે એટલે એમને કામ વધારે રહેતું હશે, એટલે video જોવાનો સમય નથી મળતો, મળે ત્યારે બધો એકસાથે જોઈ લેજો ચોક્કસપણે. પણ તમારી સાથે વાત કરવાની અને તમે જે કોમેન્ટ કરો છો એ ખૂબ મજા આવે છે ચોક્કસપણે. અને જ્યારે આપણું પોતાનું કામ હોય, ફર્નિચરનો બિઝનેસ હોય, દિવાળીનો સમય હોય, તો એ સમય આપણે એને જ ન્યાય આપી અને એવી શુભેચ્છા આપું કે સારા એવા પૈસા ભેગા કરી અને એનું તમે બજારમાં સારી જગ્યાએ રોકાણ કરી શકો છો. તો મિત્રો, video કેવો લાગ્યો એ વિશે કોમેન્ટ ચોક્કસ લખશો. આવનારા ઇન્ટરેસ્ટિંગ video જે છે એ એના માટેની તૈયારી ચાલી રહી છે અને ધીમે ધીમે એ પણ રિલીઝ થશે. લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. જય હિન્દ.